ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સરદાર બ્રિજ નીચે પાણીનું સ્તર વધ્યું છે. 6.75 મીટર પાણીનું લેવલ થયું છે. અડાજણ સરિતા સાગર સંકુલમાં ધીરે ધીરે પાણી ભરાવાના શરૂ થયા છે. ઉકાઈ ડેમમાંથી 2,47,000 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે, જેથી અડાજણ વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિરની સામેથી સુરતમાં પાણી પ્રવેશે છે. અડાજણમાં તાપી નદીનો પટ છે, ત્યાંથી પાણી શહેરમાં પ્રવેશતા હોય છે. જ્યારે પણ ઉકાઈ ડેમમાંથી પાણી તાપી નદીમાં છોડવામાં આવે છે ત્યારે અડાજણ વિસ્તારમાંથી શહેરની અંદર પાણી ભરાવાના શરૂ થઈ જતા હોય છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાના કારણે અડાજણ વિસ્તારમાં પણ તેની અસર દેખાઈ રહી છે, જેથી અડાજણ વિસ્તારના લોકોમાં ઉચાટ સાથે ભય જોવા મળી રહ્યો છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.